આવી જ રાજનીતિના ભાગરૂપે કેજરીવાલે ભૂતકાળમાં ભૂતપૂર્વ નાણામંત્રી અરુણ જેટલીની વિરુદ્ધ પણ આરોપો મૂક્યા હતા. કેજરીવાલ અને તેમના ચાર સાથીઓએ કહ્યું હતું કે અરુણ જેટલી દિલ્હી ક્રિકેટ એસોસિએશનના વડા હતા ત્યારે તેમણે ભ્રષ્ટાચાર કર્યો હતો. જેટલીએ કેજરીવાલની વિરુદ્ધ બદનક્ષીનો દાવો માંડ્યો હતો. આખરે કેજરીવાલે જેટલીની માફી માંગી હતી. કેજરીવાલે બીજેપીના દિગ્ગજ નેતા નીતિન ગડકરીની વિરુદ્ધ પણ એલફેલ આરોપ મૂક્યો હતો. આમ આદમી પાર્ટીએ ભારતના સૌથી ભ્રષ્ટ લોકોનું એક લિસ્ટ બનાવ્યું હતું, જેમાં ગડકરીનું નામ સમાવવામાં આવ્યું હતું, જેના કારણે ગડકરીએ બદનક્ષીનો દાવો માંડ્યો હતો. આખરે શું થયું? તો આખરે કેજરીવાલે એક પત્ર લખીને ગડકરીની માફી માંગી હતી. કેજરીવાલે એ પત્રમાં લખ્યું હતું કે મેં કોઈ જાતનું વેરિફિકેશન કર્યા વિના કેટલીક વાતો કહી હતી, મને એનો ખેદ છે. જેના થોડા દિવસ પહેલાં કેજરીવાલે શિરોમણી અકાલી દળના નેતા બિક્રમસિંહ મજીઠિયાની પણ માફી માંગવી પડી હતી. કેજરીવાલે ડ્રગ્સની હેરાફેરીમાં બિક્રમસિંહની સંડોવણીનો આરોપ મૂક્યો હતો.